મિત્રો, પ્રથમ ચૂંટણીલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. મિત્રો, રૂપાલાની Rajkot લોકસભા બેઠક પરથી ટિકિટ રદ કરવાની માંગ યથાવત જોવા મળી છે. ત્યારે આજે ધંધુકામાં ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાવાનું છે, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો હાજર રહેવાના છે. તેમજ ગોતા રાજપૂત ભવનથી લઈને ધંધુકા સુધી રાજપૂત સમાજના લોકો કાર રેલી પણ યોજવાના છે. મિત્રો, પરસોત્તમ રૂપાલાએ કરેલા ક્ષત્રિય સમાજ પરના રોટી બેટીના વ્યવહારના નિવેદનથી ક્ષત્રિય સમાજ આહત થયો છે, જેના પરિણામ સ્વરૂપે રાજ્યભરમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ પણ થઈ રહ્યો છે. મિત્રો, લોકસભાની ચૂંટણીમાં Rajkot બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની મુશ્કેલી હવે વધી છે. ક્ષત્રિય સમાજ સામે કરેલી ટિપ્પણીએ રૂપાલાની મુશ્કેલીમાં વધારો કર્યો છે. મિત્રો, રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવાની માંગણી સાથે આ મામલો વધુને વધુ ઉગ્ર બન્યો છે. રૂપાલાની Rajkot લોકસભા બેઠક પરથી ટિકિટ રદ કરવાની માંગ યથાવત છે. રૂપાલાનો વિરોધ કરવા માટે ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્યમાં ઠેર ઠેર સંમેલનો યોજીને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ધંધુકામાં રાજપૂત સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો સંમેલનમાં એકઠા થશે. મિત્રો, ગોતા રાજપૂત ભવનથી લઈને ધંધુકા સુધી રાજપૂત સમાજના લોકો કાર રેલી પણ યોજવાના છે. મિત્રો, પરસોત્તમ રૂપાલા વિવાદ વધુ ઘેરો બન્યો છે. ધંધુકામાં રવિવારે સાંજે 5 કલાકે ક્ષત્રિયો દ્વારા સંમેલન યોજવામાં આવશે. આ સંમેલનમાં રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગણી કરવામાં આવશે. બીજેપી દ્વારા ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ક્ષત્રિયોનું આંદોલન વધુને વધુ ઉગ્ર બની શકે છે. આગેવાનો દ્વારા ચીમકી પણ આપી દેવામાં આવી છે કે ક્ષત્રિયો રોડ ઉપર ઉતરશે તો તેના માટે જવાબદાર સરકાર રહેશે તેવું પણ જણાવાયું છે. મિત્રો, રૂપાલાના વિરોધનું વંટળ તીવ્ર ગતિથી આગળ વધી રહ્યું છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે. Rajkot શહેરથી શરૂ થયેલો વિરોધ હવે ગામે ગામ સુધી પહોંચ્યો છે. ગામે ગામ ક્ષત્રિય સમાજ એકત્રિત થઈ જુદી જુદી રીતે વિરોધ દર્શાવી રહ્યા છે તથા રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ ઉગ્ર બની રહી છે. મિત્રો, ક્ષત્રિય સમાજના આગેવાનોએ માંગ કરી છે કે Rajkotથી પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે, તેમજ ભાજપ અને સંઘ સાથે અમે વૈચારિક રીતે જોડાયેલા છીએ. રૂપાલા જેવા રાજકારણીને નિવેદન આપતા પહેલા ઇતિહાસ તપાસવો જોઈએ. તેમણે કહ્યું છે કે પ્રધાનમંત્રી પણ ક્ષત્રિયોની ખુમારીના વખાણ કરી ચૂક્યા છે. ક્ષત્રિય સમાજ હિન્દુ ધર્મનું હંમેશા રક્ષણ કરતો આવ્યો છે. અત્યારે પક્ષે જડતા છોડીને રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ અથવા ક્ષત્રિય સમાજની વોટ બેંક હાથમાંથી જતી રહેશે. મિત્રો, Rajkot બેઠકના ઉમેદવાર એવા પરસોત્તમ રૂપાલાએ રજવાડા અંગે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમાં તેમણે જણાવ્યું છે કે રૂખી સમાજે ધર્મ કે વ્યવહાર નહોતો બદલ્યો, સૌથી વધુ દમન થયું છતાં રૂખી સમાજ નહોતો ઝૂક્યો. વધુમાં તેમણે કહ્યું કે મહારાજાઓએ અંગ્રેજો સાથે રોટી અને બેટીના વ્યવહારો કર્યા હતા. રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો છે. તેમણે કહ્યું કે એમના ભરોસે તો રામ આવ્યો હતો, તે દિવસે આ લોકો તલવાર આગળ પણ નહોતા ઝૂક્યા, તે તો નાની સમાજ હતી.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હી શરાબ કૌભાંડમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ આમ આદમી પાર્ટીની સરકારની મુશ્કેલીઓ ઓછી થવાના સંકેત દેખાઈ રહ્યા નથી. જ્યાં એક તરફ આપ જેલમાંથી સરકાર ચલાવવાની શેક કરી રહી છે, તો બીજી તરફ ભાજપ નૈતિક ધોરણે કેજરીવાલના રાજીનામાની માંગણી કરી રહી છે. મિત્રો, આ બધા વચ્ચે આપના પૂર્વ ધારાસભ્ય સંદીપ કુમારે હવે હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને અરવિંદ કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરી છે. મિત્રો, અરજદારનું કહેવું છે કે કેજરીવાલે અટકાયતમાં લીધા બાદ મુખ્યમંત્રી પદ રહેવાનો પોતાનો અધિકાર ગુમાવી દીધો છે. આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી સંદીપ કુમારે શનિવારે દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને અરવિંદ કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરી છે. મિત્રો, અરજીમાં તેમણે જણાવ્યું છે કે ઈડી દ્વારા ધરપકડ બાદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી પદ રહેવાનો અધિકાર ગુમાવી દીધો છે. હાઈકોર્ટની બેન્ચ આ અરજી ઉપર સોમવાર એટલે કે 8 એપ્રિલે સુનાવણી કરી શકે છે. જોકે અગાઉ કોર્ટે સમાન માંગણી સાથેની બે અરજીઓને ફગાવી દીધી હતી અને કહ્યું હતું કે આ મુખ્યપ્રધાન અધિકાર ક્ષેત્રમાંનો મામલો છે, આમાં કોર્ટની દખલગીરીનું કોઈ કારણ નથી. મિત્રો, કોર્ટે વધુમાં જણાવ્યું કે કસ્ટડીમાં અરવિંદ કેજરીવાલે નક્કી કરવાનું છે કે તેઓ મુખ્યમંત્રી તરીકે ચાલુ રહેવા માંગે છે કે કેમ. જો બંધારણીય સંકટની સ્થિતિ હોય તો દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર અથવા રાષ્ટ્રપતિ તે મુજબ નિર્ણય લઈ શકે છે. કોર્ટ પોતાના વતી કોઈ સૂચના આપી શકે નહીં. વધુમાં આપને જણાવી દઈએ કે આપના પૂર્વ ધારાસભ્ય સંદીપ કુમારે હાઈકોર્ટમાં કો વોરંટો અરજી દાખલ કરી છે. કો વોરંટો પિટિશનનો અર્થ એ થાય છે કે આ દ્વારા વ્યક્તિને પૂછવામાં આવે કે તેણે કઈ સત્તા અથવા સત્તા હેઠળ કોઈ ચોક્કસ કાર્ય કર્યું છે અથવા નિર્ણય લીધો છે. વધુમાં તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીએ 2016માં વાંધાજનક સીડી બાદ સંદીપસિંહને સસ્પેન્ડ કરી દીધા હતા. આ સીડી વિવાદમાં તેને એક મહિલા સાથે વાંધાજનક સ્થિતિમાં બતાવવામાં આવ્યો હતો. મિત્રો, તે સમયે તેઓ મહિલા અને બાળ વિકાસ મંત્રી હતા. ત્યારબાદ વર્ષ 2019માં લોકસભા ચૂંટણીમાં બીએસપીને સમર્થન આપવા બદલ તેમને પક્ષ પલટા વિરોધી કાયદા હેઠળ દિલ્હી વિધાનસભા અધ્યક્ષ દ્વારા અયોગ્ય ઠેરવવામાં આવ્યા હતા. વધુમાં તમને જણાવી દઈએ કે સંદીપ કુમાર સુલતાનપુર મજરાથી ધારાસભ્ય હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી મૌલા અલી અંગેના નિવેદનને લઈને હવે વિવાદમાં આવી ગયા છે. ધીરેન્દ્ર શાસ્ત્રીએ પોતાના નિવેદન માટે માફી પણ માંગી છે, પરંતુ લખનૌથી શિયા ચાંદ કમિટીના વડા મૌલાના શેખ અબ્બાસ નકવીએ ધીરેન્દ્ર શાસ્ત્રી સામે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે માંગ કરી છે. મિત્રો, ધીરેન્દ્ર શાસ્ત્રીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે હું દરેક ધર્મનું સન્માન કરું છું. મારો ઈરાદો કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નહોતો. કેટલાક લોકોએ ષડયંત્રના ભાગરૂપે બજરંગ બલીની વાતને મૌલા અલી સાથે જોડીને ખોટો પ્રચાર કર્યો છે. જો મારા શબ્દોથી કોઈને દુઃખ થયું હોય તો હું માફી માંગુ છું. પોલીસ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવી રહી છે. હજુ સુધી કોઈ ફરિયાદ નોંધાવવામાં આવી નથી. વધુમાં મૌલાના શેખ અબ્બાસ નકવીએ કહ્યું કે અગાઉ પણ હિન્દુ સમુદાયના લોકોએ ધીરેન્દ્ર શાસ્ત્રીને ઢોંગી ગણાવતા તેમની સામે કેસ નોંધવાની માંગ કરી હતી અને તેમની વિરુદ્ધ ઘણી ફરિયાદો પણ મળી ચૂકી છે. ધીરેન્દ્ર શાસ્ત્રીની ટિપ્પણીનો મુસ્લિમ સમાજ ખુલ્લેઆમ જવાબ આપશે. અલી વિશે ખોટી ટિપ્પણીઓ સહન કરવામાં નહીં આવે. ઉલ્લેખનીય છે કે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી અવારનવાર ચર્ચામાં રહે છે. તે લોકોના મનની વાત જાણતા હોવાનો દાવો કરે છે. તેના દરબારમાં લાખો લોકો પહોંચે છે.
તેમના ભક્તોમાં તેમના માટે અતૂટ શ્રદ્ધા છે. ઘણા લોકો તેમને માત્ર બાબા તરીકે જ નહીં, પરંતુ ભગવાન તરીકે પણ માને છે.